ભાજપ દ્વારા Chotaudepur Loksabha બેઠક માટે જશુભાઈ રાઠવાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે જશુભાઈ રાઠવા ચૂંટણીના પ્રચારમાં લાગી ગયા છે અને તેમના પ્રચારમાં તેઓ ગામ લોકો સમક્ષ અને ભાજપના કાર્યકર્તાઓ સમક્ષ સંબોધન આપી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે તેમને આ ટિકિટ આશીર્વાદમાં મળી છે. ઉલ્લેખનીય છે કે જશુભાઈ રાઠવાને બે હજાર સત્તરની ચૂંટણીમાં હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે હારનો સામનો કર્યા બાદ ઉમેદવાર કેટલી નમ્રતાથી સંબોધન કરે છે તે આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે. શું કહ્યું જશુભાઈ રાઠવાએ, સાંભળીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ.
આ છ લાખ પારમાં ખુશ જ છો, પણ મને થોડુંક હજુ ડાઉટ છે, તો વાત કરી લઉં ને. છ લાખ પાર કરવા માટે આપણે છે ને કામ કરવું પડશે. આ ટિકિટ આશીર્વાદની ટિકિટ છે. મને કોઈ મેં કોઈ જગ્યાએ ટિકિટ માગવા કોઈને કહેવા નતો ગયો. હા, એક અરજી આપી હતી કે લો આ મેં પણ ઉમેદવાર છું એવી મંડુભાઈ અરજી આપી હતી, પણ મને એવી ખબર નહોતી કે આ ટિકિટ મળશે. પણ એનું આયોજન લગભગ સવા છ વર્ષ પહેલા થઈ ગયેલું એમ કહીએ તો પણ ખોટું નથી. તમને બધાને કેવું લાગતું છે કે સવા છ વર્ષ પહેલું થઈ ગયેલું નક્કી, તમે હમણે કહો. જ્યારે આપણે બે હજાર સત્તરની અંદર વિધાનસભા અગિયારસો મતથી હાર્યા, પછી આપણે ફરતા રહ્યા અને આ વખતની વિધાનસભામાં ફરી પાછા આપણે ટિકિટ માગી, પણ આપણા રાજુભાઈ આપણી વચ્ચે આવી ગયા, બાપુ આવી ગયા. એટલે જો મેં બે હજાર સત્તરમાં ધારાસભ્ય બની ગયો હોત તો રાજુભાઈ નહીં આવ્યા હોત, બરોબર? અને મેં ધારાસભ્ય બની ગયો હોત તો પાર્લામેન્ટરી બોર્ડ અને પ્રદેશનું નેતૃત્વ અને શીર્ષ નેતૃત્વ એવું કહી દેતું કે તમે એ બરોબર છે, તો મારો દિલ્હી જવાનો નંબર નહીં લાગતો. એટલે બધા આશીર્વાદ અહીંથી છે. બીજી એક વાત યાદ કરાવી દઉં, ઉમેશભાઈ તાજના સાક્ષી છે. અમે મેરી મિટ્ટી મેરા દેશ આ કાર્યક્રમ લઈને અમે બાપુને મળવા ગયા અને બાપુ બહાર આવ્યા તો કાળુભાઈ પણ અહીંયા Chotaudepur તાલુકા ભાજપના પ્રમુખ બાપભાઈ હતા કે નહીં? કાળુભાઈ હતા. તારે મને છે ને આમ હાથ પકડીને બાપુએ ચાંદલો કર્યો અને તે દિવસે બીજા કોઈને ચાંદલો નહીં કર્યો. તે દિવસે રાજુભાઈ, રંજીતભાઈ, જીતુભાઈ અને આખું પરિવાર પાછળ ઉભેલું હતું અને એટલી બધી મુસ્કુરાટ હતી. ત્યારે મને એવું લાગ્યું કે મારું સારું થવાનું છે.
એટલે બહુ લાંબો સમય નહીં ખેંચ્યું, વહેલું આ ઉગી ગયું એવું લાગ્યું. એટલે આ આશીર્વાદ વડીલોના અને આપના તમામ કાર્યકર્તાઓની લાગણી બી હતી કે જસુભાઈ હવે પતી ગયા, એકાદ વખત એમને આશીર્વાદ આપવા જોઈએ એવી તમારા બધાની લાગણી હતી, મને ખબર. અને આ આ ટિકિટ છે ને એ આશીર્વાદ રૂપી જ છે. એટલે તમને મેં વિનંતી કરું છું કે હવે છ લાખ પાર કરવું હોય તો એક વિષય છે. ગઈકાલે સંગ્રામસિંહભાઈ બી હતા, એ સી આર પાટીલ સાહેબ નાંદોદમાં, તે બધા લોકો એમ કે પાંચ લાખ પાર, પાંચ લાખ પાર, પણ એમને સ્ટેજ પરથી કીધું કે હવે Chotaudepur અને ભરૂચ લોકસભાને મેં છ લાખની વાત કરું છું, એટલે વધારે ચિંતા થઈ. એટલે આપની વચ્ચે એક વાત મૂકું, હમણાં જ વાત થઈ, માન્ય ધારાસભ્ય સાહેબે કીધું કે કદવાલ જિલ્લા પંચાયત અને જેતપુર જિલ્લા પંચાયત હરીફાઈમાં આવવાની છે એવું મને કીધું, તો મને આનંદ થયો. પણ એક ચિંતા થઈ કે જેતપુર જિલ્લા પંચાયતમાં બાવીસ હજાર મતદારો છે અને ત્યાં સત્તાવીસ હજાર મતદારો છે, પણ હમ કિસી સે કમ નહીં એવા કાર્યકર્તા છે, એટલે મને કોઈ ચિંતા છે નહીં. ઉમેશભાઈ, કદાચ પંચોતેર ટકા મતદાન થાય તો લગભગ સત્તર એક હજારનું મતદાન થાય, તો તમારે એમાંથી પંદર હજાર આચકવાની તૈયારી રાખવાની, તો જ આ શક્ય બનશે. એટલે મેં તમને સૌને વિનંતી કરું છું કે અહીંયા બેઠેલા આમ તો કઈ હાવ લાગતું નથી કે કોઈ બીજું બહાર બહાર હતું તે બી બહાર આવી ગયું છે, એટલે બધું જ મેદાન સાફ થઈ ગયું છે, રસ્તો એકદમ ક્લિયર છે, કોઈ જગ્યાએ ખાડા નથી, કશું ઉભેટ નથી, કશું નથી. હવે કોઈ જાતનો ઝઘડો ટંટો કશું જ નહીં. અમારા વિઠ્ઠલભાઈ, સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ પાવીના સરપંચ અને પૂર્વ ડીવાયએસપી અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત નથી, પણ એ કહેતા કે આપણે પાર મેલીએ એમ કહેતા હતા, એટલે હાવ બધા આપણે ભેગા થઈને પાર મેલવાનું છે. આ જિલ્લા પંચાયતની અંદર પંદર હજાર મત તમારે લાવવાના છે. તો આપણી આ Chotaudepur વિધાનસભાની અંદર દસ જિલ્લા પંચાયત અને એક શહેરની અંદર આમ મળીને છે ને આપણે લગભગ એક લાખ ને ચાલીસ પચાસ હજાર મત ભેગા કરી દઈએ તો આપણને એક લાખની લીડ આપતા કોઈ રોકી શકવાનું નથી. પણ આ બધા તમારા લોકોએ હમણાં જેટલા પણ હાર પહેરાય ને બધાને મેં એક હાથ બે હાથ જોડું ને ત્રીજું માથું નમાને વિનંતી કરું કે છેલ્લું એક અઠવાડિયું ઘેર ઘેર જજો, પત્રિકા હાલજો, એટલું જ કહેજો કે મોદી સાહેબ આ દેશને દુનિયાના નકશામાં મોટામાં મોટો દેશ બતાવવા જઈ રહ્યા છે અને આ ભારત દેશનું નામ રોશન કરવા જઈ રહ્યા છે, અને એ યજ્ઞની અંદર સહભાગી થવા માટે Chotaudepur લોકસભાનું કમળ તમારા આશીર્વાદથી એક એક મતથી આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં ધરવાનું છે. એવા આશીર્વાદ તમારે લેવા જવાનું છે અને વાત પણ કરવાની છે કે આપણો નરેન્દ્રભાઈ દુનિયાની અંદર ડંકો વગાડી રહ્યો છે, આ વાત કરવી પડશે તો આપણને આ પરિણામ મળવાનું છે. મને ચોક્કસ ખાતરી છે, તમારા ઉપર સો ટકા વિશ્વાસ છે, પણ થોડી મારે પણ વાત કેવું પડે, નહીતર છે ને મારે એક તાલુકા પંચાયતની ચૂંટણીમાં અનુભવ થયેલો ઘરવાળી તાલુકા પંચાયતની ચૂંટણી લડે ને આ મુકેશભાઈને આ મને બીજે જ પ્રચાર કરવા મોકલે. તે ઘેરવાળીને મેં ખૂટાળિયાની અંદર કીધું, સરપંચ હતો ને એટલે, કે તું જી આવજે. તો હારી ગયા એસી મતથી ઘરવાળી. એટલે છે ને સાહેબ, મેં અઠવાડિયા પછી દસ દાડા પછી થોડું માર્કિંગ કર્યું. તે બધા અનાથ લેવા આવે ને તો મળ્યો. મેં કીધું હેલે સુમલી, તું મત આલ્યો ની એવી વાત સાંભળી એમ. મેં કીધું તો કે મત આલવાની જ હતી પણ તું કહેવાની આવ્યો એમ. તો એમ કીધું ઘેરવાળી તો કહેવા આવી કે નહીં એમ. તો કે તે આવી તેની તું કોમ કરવા વાળો એટલે તારે આવવું પડે આવું. તો તમે બધા લોકો તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો, જિલ્લા પંચાયતના સભ્યો, કોઈ પણ વાત નાના માણસની વાત હશે તો તમે મારા સુધી પહોંચાડવાના તમે છો. એટલે તમને સૌને વિનંતી કરું છું કે તમારે કહેવા જવું પડે તો આપણે આ પંદર હજાર મત ભેગા કરવું. હગે હોદરે બધે તમારે ભાઈબંધી હું કેવું પડે. આ આ આ અનુભવેલી વાત છે. પછી મને ઘણો પસ્તાવો થયો ઉમેશભાઈ. અને અને તે ધીમે જ પાછું છે ને બધા મને એમ કે તારી ઘેરવાળીને તાલુકા પંચાયતના પ્રમુખ બનાવે, મેં તો વટમાં જ ફરું પાછું.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા અંગેની આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.